ગુજરાતમાં પ્રેમલગ્નની ખોટી રીતે નોંધણી કરીને સુવ્યવસ્થિત ષડયંત્ર ચલાવવામાં આવી રહ્યું હોવાનો સનસનીખેજ પર્દાફાશ થયો છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના સમો ગામમાં લગ્ન નોંધણીના ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે, જેણે આખા કૌભાંડની પોલ ખોલી નાખી છે. આ મુદ્દે હવે જિલ્લા વિકાસ અધિકારીએ તાત્કાલિક તપાસના આદેશ આપ્યા છે. ગુજરાતમાં હાલમાં પાટીદાર સમાજ દ્વારા પ્રેમ લગ્નના કાયદામાં ફેરફાર માટે જનજાગૃતિ અભિયાન ચાલી રહ્યું છે. આ દરમિયાન જ ડીસા તાલુકાના સમો ગામની ગ્રામ પંચાયતમાં ચાલી રહેલા મોટા લગ્ન નોંધણી કૌભાંડનો પર્દાફાશ થયો છે. સમો ગામના ગ્રામ પંચાયતના રેકોર્ડની તપાસ કરતા જાણવા મળ્યું છે કે વર્ષ બે હજાર વીસ અને બે હજાર એકવીસમાં અહીં કુલ એકસો ઓગણસાઠ લગ્નની નોંધણી થઈ હતી, જેમાંથી માત્ર વર્ષ બે હજાર એકવીસમાં જ એકસો તેત્રીસ લગ્ન નોંધાયા હતા. લગ્ન નોંધણીનો આ અસામાન્ય રીતે ઊંચો આંકડો શરૂઆતથી જ શંકા ઉપજાવતો હતો. વધુ ચોંકાવનારી વિગત એ છે કે વર્ષ બે હજાર એકવીસમાં તલાટીની બદલી થતાં જ લગ્ન નોંધણીનો આંકડો એકદમ ઘટી ગયો હતો, જે સ્પષ્ટ સંકેત આપે છે કે આ નોંધણીઓમાં મોટી ગડબડ હતી. પાટીદાર યુવા નેતા વરુણ પટેલે દાવો કર્યો છે કે આ એક સુવ્યવસ્થિત કૌભાંડ છે, જેમાં સ્થળ, સાક્ષી અને દસ્તાવેજો બધું જ બનાવટી છે. મોટાભાગની લગ્ન નોંધણીઓમાં લગ્નનું સ્થળ ભગવાનપુરાનું જોગમાયા માતા મંદિર દર્શાવવામાં આવ્યું છે. જો કે ગ્રામજનોના કહેવા પ્રમાણે આ મંદિરમાં ક્યારેય લગ્ન થયા નથી. વળી લગ્ન કરાવનાર પંડિત તરીકે પાલનપુરના મુકેશભાઈ શાસ્ત્રીનું નામ લખાયું છે. ગ્રામજનોએ સ્પષ્ટ નિવેદન આપ્યું છે કે આ તમામ લગ્ન નોંધણીઓ ખોટી છે. આ પહેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ ખોટી લગ્ન નોંધણીનો મુદ્દો ઉઠાવ્યો હતો. ત્યારે આ બાબતે ગ્રામજનો અને પૂર્વ સરપંચ શું જણાવી રહ્યા છે, સાંભળો.
સાહેબ, મારું નામ રાજુભા નાગજી, માજી સરપંચ જાદવ. અમે કોઈ આ વાત આટલા એકસો ને સાઠ લગ્ન છે, કોઈ આખું ગોમ કે આખા જભીએ કે સરપંચ તરીકે કોઈ જાણતા નહીં. ભગવાનપરાના એ મંદિર છે, રબારીનું ગોમ છે, એ રબારીનું છોકરું પણ જાણતું નહીં. હવે બીજું કોઈ સાહેબ કહેવાનું તો કહી શકો એમ.
સમો નાના
ગામના વતની.
ગામના વતની રાજુભા જીવનસિંહ જાદવ, માજી સરપંચ. અમારા ગામમાં એકસો ને ઓગણસાઠ લગ્ન નોંધણી થઈ છે. એમાં અમે કોઈ ગામના લોકો કોઈ જાણતા નહીં, સરપંચ કે સભ્યો કે ગામના કોઈ આગેવાનો કોઈ જાણતા નથી. એટલે આ બધું ખોટું થયું છે.
ફરી વાર આવું ના થવું જોઈએ.
ફેર ફરી વાર આવું થવું ના જોઈએ. સરકારશ્રીને નમ્ર નમ્ર વિનંતી.
સૌ નાના વતની, બરાબર. હવે અમારા ગામમાં એક આવી જ એક દુઃખદ ઘટના કહેવાય કે એક સામૂહિક લગ્ન નોંધણી થઈ છે પંચાયત દ્વારા, બરાબર. હવે મારો વિષય એવું કહેવું છે કે આ ગામની અંદર આ આ ગામના લોકો શું કે અમે શું કે સરપંચ શું, આ ગામમાં હવે લગ્નની નોંધણી થઈ, બરાબર. પણ આ કોઈ એવું બનાવ બન્યો પણ અમારા ગામ લોકોના વિશે એવું હતું કે કોઈ અમે કોઈ જાણતા નથી, બરાબર. આવી ઘટના દુઃખદ ઘટના જે તે પણ બની એટલે ગામ લોકો ગામ લોકો અમે પણ એવું કહેવા માગીએ છીએ કે આવી ઘટના બીજી વાર કોઈ પણ ના બને, બરાબર. આ આ વિડીયોના માધ્યમથી હું પણ એવું કહેવા માગું છું કે ફરીવાર આવો બનાવ બને, આવા જે તો કે જો લગ્ન નોંધણી છે, મૈત્રી કરાર છે, પ્રેમ લગ્ન પ્રકરણ છે, પણ આવા ગામે ગામ પણ ઘણી વાર બનતા છે. એટલે સમાજને એક પ્રેરણા દુઃખદ ઘટના કહેવાય. એટલે મારા માધ્યમથી એવું કહેવા હું પણ માગું છું કે આવી દુઃખદ ઘટના કોઈ ના બનવી જોઈએ. સરકારશ્રીને શું કે આગેવાનશ્રીને બધાને જાણવા માગ કહું છું કે ભાઈ આવી કૃત્ય કોઈ ના થાય. અને આ કાયદો જ મારે કહેવા પ્રમાણે કે મૈત્રી કરાર શું કે પ્રેમ લગ્ન શું, એના મા બાપ પ્રેમ લગ્ન હોય એના મા બાપની મંજૂરી શું કે, પણ આવો પણ કોઈ આ કાયદો જ હું રદ કરવા માગું છું. એટલે હું પણ ગામ ગામ લોકોના હિત પ્રમાણે કે ભાઈ આવો કાયદો ન થવો જોઈએ. અને આ જે તે પણ થયું એમાં અમે કોઈ ગામ લોકો કોઈ જાણતા નથી.
સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થતા જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે તાત્કાલિક ધોરણે આ સમગ્ર મામલે વિગતવાર તપાસના આદેશ આપ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આ ષડયંત્રમાં ક્યાં ક્યાં સરકારી કર્મચારીઓ કે અન્ય વ્યક્તિઓ સંડોવાયેલા છે અને તેની પાછળનું મોટું નેટવર્ક શું છે. આ સમગ્ર મામલે તપાસના આદેશ અપાઈ ગયા છે અને હવે જોવું રહ્યું કે આ સુવ્યવસ્થિત કૌભાંડ ચલાવનાર પર કેવો પગલાં લેવાય છે.